માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. સવારના થઈ ગયા છે નવ. આજ તો સવારમાં જ આપણે બ્લોગની શરૂઆત કરી દીધી છે, તો થઈ ગયા છે નવ. અત્યારે બ્લોગની શરૂઆત કરી છે, તો બન્યા રહેજો આગળ બ્લોગમાં. જો અહીંયા હોળીના ફુગા રાખ્યા હતા ને હાથમાં આવી ગયા છે ને હવે જો શું કરશો? લે પકડશો.
પકાવડું. હા.
ટાઈમ થઈ ગયો છે. જમવામાં છે બટેકાનું શાક, આ ભાઈ આટલું મોળું શાક, કેરી, છાશ ને આ ભાઈ. શું કરશો? આવી યાર, આલે છાશમાં નાખવાનો મસાલો. આવી યાર, નહીં આવી યાર. શું કરશો તું? હાલો ઊભા થાવ, ઊભા.
તાવ આવ્યો છે.
તાવ આવ્યો છે તો તું દવા લેવી પડશે.
હા.
લેવી છે દવા? તાવ આવ્યો છે મારા દીકરાને.
હા. દવા.
હાલો જમવા બે જવાનો. હાલો બધા જમવા. જો આપણે જમવાનું ટાણું થઈ ગયું છે અને આપણે જમવાનું હવે દાળ ભાત બનાવ્યા છે આજે તો. જો મસ્ત મસ્ત દાળ ભાત છે ને, બહુ મજા આવી જાય. દક્ષુભાઈનું ફરફર છે, હું તો ફરફર ખાઉં છું. અને ઠંડી છાશ છે, માહી કંપની,
કંપની.
એ કંપની જ કહેવાય. તો
ના ભાઈ જો અહીં અહીં પડી જાય.
એને જમવાનું થોડુંક હાલે ને એટલે એ થોડુંક કસરત કરે છે, તો થોડુંક જમવાનું હાલે.
જમવાનું હાલ.
હું હાલે બે જવા લાઈન. તો હાલો બધા જમવા આવે, આપણે જમવા બે જઈએ અને હાલો જમી લઈએ.
હોય હાલ આમ જો તો કેમ કરે છે,
હાલ નીચે બે જાય,
પડી જાય તો એમ કઈ માં. હું કેવા માંગો બે શબ્દ કયો આની ઉપર?
કાંઈ નહીં, બધો મસ્ત રમે છે.
મચ્છી.
હમ
મચ્છી.
અટાણે મને પાળી દે ને એટલે થોડાક વધારે લખણ કરે.
હમ.